હસ્તે શરૂ થયેલ વન સેતુ ચેતના યાત્રા આદિવાસી બહુલ વસ્તી ધરાવતા Tapi જિલ્લા ખાતે આવી પહોંચી હતી. વન્યજીવો અને પ્રકૃતિના સંરક્ષણની ચેતના સાથે વનવાસીઓની કલ્યાણની યોજનાઓ અંગે અવગત કરવા માટે આ યાત્રા શરૂ કરાઈ છે. અંબાજીથી ઉમરગામ સુધીના આદિજાતિ વિસ્તારમાંથી પસાર થનાર વન સેતુ ચેતના યાત્રા સતત પાંચ દિવસ સુધી તેર જિલ્લાના એકાવન તાલુકાઓમાં ફરીને સરકારની સિદ્ધિઓ અને વિકાસ કાર્યોની ઝાંખી કરાવશે. Tapi જિલ્લામાં આવી પહોંચેલી આ યાત્રામાં મંત્રી મુકેશ પટેલ, મંત્રી કુંવરજી હળપતિ, સાંસદ સભ્ય પ્રભુ વસાવા તેમજ નિઝર બેઠકના ધારાસભ્ય જયરામ ગામિત ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રસંગે સંસદ સભ્ય પ્રભુ વસાવા તેમજ ધારાસભ્ય જયરામ ગામિતે આદિવાસીઓની સાથે લોકનૃત્ય કરીને ઉપસ્થિતિનો ઉત્સાહ વધાર્યો હતો. તો બીજી તરફ મંત્રી મુકેશ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કરીને કાર્યક્રમનો ઉદ્દેશ્ય સ્પષ્ટ કર્યો હતો.
આજે વન સેતુ ચેતના યાત્રાનો પ્રારંભ ઉનાઈ માતાના પવિત્ર પાટાંગણની અંદર આજે શરૂઆત કરી છે. Gujarat ના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, Gujarat ના પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના હસ્તે આ યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું છે. ઉમરગામથી અંબાજી સુધીની યાત્રા આ બાવીસ તારીખે પરિપૂર્ણ થશે. ઉનાઈથી શરૂ કરેલી યાત્રા ચૌદ જિલ્લાઓ ફરીને સાથે એકાવન જેટલા ટ્રાઇબલ વિસ્તારના અને વન વિસ્તારના જે તાલુકાઓ છે એને એને કનેક્ટ કરીને યાત્રા બાવીસ તારીખે મા જગદંબા જગદંબાના પાટાંગણની અંદર અંબાજી પહોંચવાની છે. ત્યારે જે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે વનબંધુ કલ્યાણ યોજના જે પંદર હજાર કરોડથી ચાલુ કરીને આજે એક લાખ કરોડની ઉપર એનો વિસ્તાર પહોંચ્યો છે. સાથે સાથે પીએમ જનમન યોજના, જે આદિમ જાતના આદિમ જાતિના લોકો, જે કોટવાડિયા લોકોને અહીંયા આપણા ઘણા બધા પાંચેક જેટલી જ્ઞાતિના લોકો છે અને સમગ્ર ભારતની અંદર પંચોતેર જેટલા જ્ઞાતિના લોકો છે, વર્ષોથી આદિમ જૂથ માટે જે લડાઈ ચલાવતા હતા એને પૂર્ણ કરવાનું જે કામ કર્યું હતું દેશના વડાપ્રધાને પીએમ જનમન યોજના થકી ચોવીસ હજાર કરોડનું બજેટ આપીને આ તમામ આદિમ જાતિના લોકોને જે સરકારી લાભોથી વંચિત હતા એના લાભો આપવાનું બી કામ કર્યું છે. વીસ વર્ષમાં જે સરકારની સિદ્ધિ છે અમે લોકોની સમક્ષ લઈને જઈ રહ્યા છે. સમગ્ર દેશની અંદર આજે બાવીસ તારીખે જ્યારે રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે અયોધ્યામાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે થવાનો છે, ત્યારે આ સમગ્ર એક સકારાત્મક સકારાત્મક વાતાવરણ સમગ્ર ગામે ગામ થાય, ગામે ગામ તમામ મંદિરોની સાફ સફાઈ થાય, તમામ ગામને સુશોભન થાય, તમામ ગામની અંદર દીપો દીપ પ્રગટાવે, એના માટે પણ અમે લોકોને આપણા થકી અપીલ કરીએ છીએ કે બાવીસ તારીખે ફરી આપણે દિવાળીનો માહોલ ઉજવવાનો છે.
ત્રણ ડિસેમ્બર બે હજાર સત્તરના રોજ